જૈન સંઘના અગ્રણી એવા મહેન્દ્રભાઈના ધર્મપત્ની અવસાન પામતા ધીરજ મેડિકલ હોસ્પિટલ ખાતે તેમનું દેહદાન કરવામાં આવ્યું હતું. જૈન સંઘના અગ્રણી મહેન્દ્રભાઈના ધર્મપત્ની જ્યોત્સનાબેને સાંસારિક સંબંધોથી મુક્ત થઈને અનશન શરૂ કર્યા હતા અને ગઈકાલે સાંજે 7:30 તેમનો સંથારો સીજી જતા મોટી સંખ્યામાં જૈનોની ભીડ તેમના અંતિમ દર્શનાર્થે ઉમટી પડી હતી. તો જૈન શાસન રત્ન કુમારપાળ ભાઈ પણ કલીકુંડ ધોળકાથી ખાસ પધાર્યા હતા. અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય ભગવાન હેમ પ્રભુ સુરીજી મહારાજ તથા મહાસતી ઝરણાબાઈ પણ પધારી સંથારો કરાવ્યો હતો. વધુમાં મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે સદગતની અંતિમ ઈચ્છા હતી, તેથી સુમનદીપ વિદ્યાપીઠના ધીરજ હોસ્પિટલને સવારે તેમનો મૃતદેહ સોંપવામાં આવ્યો હતો. જૈન સમાજના જુદા જુદા ફિરકાના અગ્રણીઓ, ટ્રસ્ટ પ્રશાંતભાઈ શાહ, મનોજભાઈ ફોફરિયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર તથા જાણીતા જયનગરની દીપક શાહ, ભરત ટોલિયા, કેતન મહેતા, જયેન્દ્રભાઈ શાહ, મનોજભાઈ કોઠારી સહિત અનેક જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ચાલો, થોડા બહાર પધારજો.
થઈ ગયું બરાબર. ગઈકાલે તમે 3 કલાક હતા તો થઈ ગયું.
પહેરી ના આવો, ભૂલી ગયા તો કઈ વાંધો.
હવે બધા આપણે ત્યાં જઈએ.
આના પછી આ રસ્તા છે ને, એ રસ્તાથી યુ ટર્નની જરૂર. હા, ચાલો ચાલો.
જય નંદા, જય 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 જય નંદા.
જઈ શકી હતી પીપરિયા, બરોબર. બાકી તો અહીંયાથી આપણે એ આપી દીધો છે. આગળ કોઈ નથી. કાકા છે ને, હા, વિક્રમ છે ને. હા હા હા, તોય.
પ્રણામ. ધર્મવત્સલા જ્યોત્સનાબેન મહેન્દ્રભાઈ પુનાતર, કે જેમને પોતાના જીવનકાળ દરમિયાન સંપૂર્ણપણે એકદમ સાલસ, સહજ, ધર્મમય જીવન વિતાવ્યું અને શાસ્ત્રીપોળ સ્થાનકવાસી જૈન સંઘના ટ્રસ્ટી પ્રમુખ મહેન્દ્રભાઈ પુનાતર, ગાંધી એસોસિએટ્સના મેનેજિંગ ડાયરેક્ટર મહેન્દ્રભાઈ પુનાતરના ધર્મપત્ની જ્યોત્સનાબેન એટલે કે અમારા વડીલ બેન, 12 દિવસની ટૂંકી બીમારી દરમિયાન કે જેમાં જેમને બ્રેઇન સ્ટ્રોક આવ્યો અને એમાંથી વાલ્વનો પ્રોબ્લેમ સર્જાણો. ખૂબ જ સાધન સંપન્ન હોવા છતાં પણ જેમને પોતાના જીવનની યાત્રાનો માર્ગ સૂઝી ગયો એમ એમને દેહદાનનું વચન એમના પરિવાર આગળથી લઈ અને સંથારો એટલે કે સૌપ્રથમ સાગારી સંથારો ધારણ કર્યો અને ત્યારબાદ પૂર્ણ સંથારો ધારણ કરી અને તારીખ 14 ઓક્ટોબર 2025 આસો વદ આઠમના દિવસે સાંજના લગભગ 7:15 વાગે દેહનો ત્યાગ કરી દીધો. જ્યોત્સના સંથારો અને સંપૂર્ણ સંથારો સીજી ગયો અને જ્યોત્સનાબેન એમની એક અદમ્ય ભાવના કે હું મારા જે પણ કાર્ય હોય એ પૂર્ણ કરી અને મહાવિદેહ ક્ષેત્રને પામું, એ માટેના તમામ આચાર્ય ભગવંત સરદાર મુનિ હેમપ્રભ મહારાજ સાહેબ, જીતપૂર્ણા સાધ્વીજી મહારાજ સાહેબ, તમામના આશીર્વચન અને તમામના એમને ધર્મ, એમના મુખે ધર્મ સાંભળી અને પોતે મહાવિદેહ ક્ષેત્રની યાત્રાએ આજે ચાલ્યા ગયા છે. સમસ્ત જૈન સમાજ, સમસ્ત વડોદરાના ઘણી જ બધી એવી સંસ્થાઓ છે કે જ્યોત્સનાબેનની સખાવત જે એક શબ્દમાં કે એક પત્તામાં કે એક બુકમાં ઓછી પડે, તો આજે વડોદરાને ખૂબ જ એક મોટો એક કહેવાય કે દાનવીર લેડી ગુમાવી છે. બસ એમના આત્માને ભગવાન જ્યાં પણ હોય.
જતા જતા અંતિમ એમને શું સંદેશો આપ્યો અને ક્યાં લઈ ગયા?
એમને જતા એમને સંદેશો એ આપ્યો કે મારા મૃત્યુ પાછળ કોઈ શોક કરશો નહીં, મારા મૃત્યુ પાછળ કોઈ તમે લૌકિક પ્રક્રિયા કરશો નહીં. જ્યોત્સનાબેને બીજો સંદેશો એવો આપ્યો કે મારે દેહદાન કરવું છે અને મારો સંથારો સંપૂર્ણપણે સીજી જાય એટલે જેમ કે એમના ઘરનું નામ ધીરજ, એમના સાસુનું નામ ધીરજ અને ધીરજ હોસ્પિટલની અંદર જ એમનું દેહદાન કરી અને આજે આ ધીરજ ભવનને એને એક ધર્મના ભાવથી વિદાય આપી છે.
આપનું નામ?
Ketan Mehta, vice chairman, Jito Gujarat zone Vadodara અને ટ્રસ્ટી શ્રી અલકાપુરી સ્થાનકવાસી જૈન સંઘ.